Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે રેડ જેલ, hair gel જે હે ને, એ રેડ જેલ શેર કરવાની છું અને એ પણ ઘરની જ વસ્તુઓથી. બીટ છે, જાસૂદના ફૂલ છે અને એવી જ બધી વસ્તુઓ છે જે તમારા વાળ માટે ખૂબ જ ઉપયોગી છે. વાળનો ગ્રોથ પણ કરે છે અને વાળમાં થતો ખોડો, એના દરેક પ્રોબ્લેમ સોલ્વ કરે છે અને એકદમ ઇઝી છે બનાવવાનું. અને આવી ગરમીમાં તમારા વાળમાં તમારે તેલ ન પણ નાખવું હોય ને તો આવા અલગ અલગ પ્રકારના તમે જેલ બનાવીને આરામથી યુઝ કરી શકો છો. હવે આને કેવી રીતના બનાવવાનું છે એ હું તમને બતાવું છું. અહીંયા રેડ જેલ બનાવવા માટે મેં બીટ લીધું છે એક, એને ખમણી નાખ્યું હતું. પછી આ જાસૂદના ફૂલ છે સુકાયેલા, એ લીધા છે. પછી આ રતનજોત કહેવાય, ઇંગ્લિશમાં આને આલ્કનેટ રૂટ કહેવાય છે, એ લીધું છે, જે વાળના કલર નેચરલ ડાઈ બનાવવામાં પણ મદદ કરે છે. પછી અમુક જગ્યાએ હિમાચલ પ્રદેશમાં ને એમાં પણ એનો ઉપયોગ થતો હોય છે અમુક થેરાપીમાં. પછી આ છે મંજિષ્ઠા. મંજિષ્ઠા પણ મેં તમને કીધું છે કે વાળના ગ્રોથ માટે ખૂબ જ સારું છે. હવે આ બધાની આપણે એક અલગ અલગ આખું એના હું કયા ગુણધર્મ છે અને વાળ માટે કયા કઈ રીતના આપણને મદદ કરે છે એ હું જણાવીશ. પહેલાં આપણે લઈએ છીએ આ રતનજોત. રતનજોત જે છે એ ટ્રેડિશનલી હિમાચલ પ્રદેશના નાના ગામડાઓ હોય ને એમાં યુઝ થાય છે. તેનો ઉપયોગ અમુક થેરપીમાં થતો હોય છે. એના મૂળને કડવા અંજીરનું તેલ હોય ને એને ત્રણ દિવસ ત્રણ વીક સુધી પલાળી રાખે છે અને પછી એનો યુઝ થતો હોય છે. રેડ કલર આવી જાય પછી આ નેચરલ કન્ડિશનરનું કામ પણ કરતું હોય છે. પછી સફેદ વાળ થયા હોય ને તો આને આપણે કાયમ લગાડીએ, જો સ્પ્રે કરીએ જેલ બનાવીને, તો ધીમે ધીમે મહેંદી સાથે પણ મિક્સ કરીને તો ધીમે ધીમે તમારા વાળનો કલર ડાર્ક થતો જાય, રેડ ને બ્રાઉન ને પછી બ્લેક થતો જાય. તે વાળ ખરતા હોય ને એમાં પણ મદદ કરે છે. પછી આપણે જે છે એ આ બીટ છે. બીટને આપણે ખાઈએ તો છીએ જ, આપણને ખબર જ છે કે એમાં ખૂબ જ માત્રામાં વિટામિન, એન્ટીઓક્સિડન્ટ અને એનાથી ભરપૂર હોય છે એ, જે વાળના ગ્રોથમાં ખૂબ જ મદદ કરે છે અને હેરફોલ કંટ્રોલ કરે છે અને વાળને સ્મૂથ અને એકદમ સ્મૂધ અને એકદમ શાઇની બનાવે છે બીટ. તમે જોઈ શકો છો, હાથમાં બી લઈએ તો એનો કલર તમારા હાથમાં પણ આવી જતો હોય છે. પછી એ સ્કાલ્પનું બ્લડ સર્ક્યુલેશન વધારે છે, એટલે વાળના મૂળને મજબૂત કરે છે. અને નેચરલ હેર કલર જે આપણે કરતા હોઈએ છીએ ને, મહેંદીને બધું જ્યારે પલાળીએ ને ત્યારે આને પણ પાણીમાં ઉકાળીને કે એમ એનું પાણી જે આપણે ચાનું પાણી બનાવીએ છીએ ને એમાં પણ આને આપણે નાખી શકાય છે, અથવા આનો પાવડર એ તમે મહેંદીના પેકમાં નાખી શકો છો. પછી આપણે આ છે મંજિષ્ઠા, એ મેં પંદરથી વીસ જેવી દંડીઓ લીધી છે. મંજિષ્ઠામાં રહેલું એન્ટીઓક્સિડન્ટ વાળને નરિશ કરે છે અને વાળને તાળવાથી જ મજબૂત અને જાડા બનાવે છે. તે ફ્રીઝી અને ડેમેજ વાળ હોય, એટલે એકદમ ખરબચડા વાળ અને એવા હોય એને ખરાબ થઈ ગયેલા, એને રિપેર કરે છે અને ખોડો પણ દૂર કરે છે. પછી આવે જાસૂદનું. જાસૂદથી તો બધા વાકેફ જ છે. જાસૂદ વાળને નેચરલ શાઇન આપે છે, મોઇશ્ચર કરે છે, વાળને સ્મૂધ અને સિલ્કી બનાવે છે, ખોડાને પણ દૂર કરે છે, વાળનો ગ્રોથ વધારે છે અને હેર ટેક્સચરને ઇમ્પ્રૂવ કરે છે. અને મેઇન વસ્તુ, આપણે જ્યારે જેલ બનાવતા હોઈએ તો તમને ખબર જ છે કે આપણે અળસી લેતા હોઈએ છીએ, એટલે કે flaxseed આપણે જેને કહેવાય એ લેતા હોઈએ છીએ. flaxseed છે પણ વાળના ગ્રોથમાં ખૂબ જ મદદ કરે છે અને વાળને સિલ્કીને સ્મૂથ બનાવે છે. હવે આપણે એને બનાવવા માટે મેં અહીંયા અઢી ગ્લાસ જેટલું પાણી લીધું છે, એને એક તપેલા તપેલીમાં લઈ લીધું છે. પાણી ગરમ થશે ધીમે ધીમે, મેં ધીમે તપે એને ચાલુ કરી નાખ્યું છે. પાણી ગરમ થશે એટલે ધીમે ધીમે આપણે આ બધી જ વસ્તુઓ ચારે ચાર જે લીધી છે, રતનજોત છે, બીટ છે, જાસૂદના ફૂલ છે અને મંજિષ્ઠા, એ બધી જ વસ્તુઓ આપણે પાણીમાં નાખી દઈશું. હવે આ બધી જ વસ્તુઓમાંથી તમારી પાસે મંજિષ્ઠા નથી, ચલો રતનજોત નથી, તો તમે જાસૂદના ફૂલ અને બીટનો ઉપયોગ કરીને પણ તમે આ જેલ બનાવી શકો છો. એટલું બધું રિઝલ્ટ ન મળે તમને તો કાંઈ નહીં, પણ એટલીસ્ટ વાળને સ્મૂથને એકલા બીટથી પણ તમે બનાવી શકો છો, એકલા જાસૂદથી પણ બનાવી શકો છો. એટલે તમે એવું નથી કે મંજિષ્ઠા અને રતનજોત જોશે જ, પણ આયુર્વેદિકની દ્રષ્ટિએ મંજિષ્ઠા અને રતનજોતનો ઉપયોગ ખૂબ જ સારો છે વાળ માટે. અને મારી પાસે અવેલેબલ છે એટલે હું તમને બતાવવા માટે પણ અમુક વસ્તુઓ હવે મંગાવતી હોઉં છું અને આ બધાની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જેનાથી તમે પણ મંગાવી શકો છો. હવે આ ધીમે ધીમે જ્યારે ગરમ થાય એટલે હું નાખી દઉં છું બધું. હવે આમાં આપણે બધી વસ્તુઓ નાખી દઈએ છીએ, હલાવી લઈએ આપણે એને. અને હવે એને બે એક જેવા ઉભરા આવે પછી આપણે એની અંદર flaxseed નાખશું, એટલે કે અળસી નાખશું, જેનાથી આ બધાનું અર્ક પાણીમાં આવી જાય. તમે જોઈ શકો છો નાખતાની સાથે જ લાલ થવા માંડ્યું છે. હવે આપણું આ પાણી ઉકળી ગયું છે. એમાં મેં અઢી ગ્લાસ પાણી નાખ્યું હતું, એટલે પાંચથી છ ચમચી અળસી નાખી દઉં છું. આ મીઠા વગરની અળસી હોય છે, હું દર વખતે તમને કહું છું, કેમ કે આપણે આ બધી વસ્તુઓમાં મીઠા વગરની અળસી જ વાપરવાની હોય. અને હવે એને એટલું આપણે ઉકાળવાનું છે કે જ્યાં સુધી એનું જેલ રિલીઝ ન કરે અને પાણી ધીમે ધીમે થીક થઈ જશે પછી આપણે એને બંધ કરશું. લગભગ સાતથી દસ મિનિટમાં રેડી થઈ જતું હોય છે. બધાના ગેસ પ્રમાણે અલગ અલગ ટાઈમિંગ થતો હોય છે. અહીંયા આપણે પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે અને ઓલમોસ્ટ ડન છે. તમે જોઈ શકો છો આવી રીતના કરીને જો તાર જેવું બને છે ને, એટલે બસ આપણે બહુ જાડું નથી કરવાનું, કેમ કે પડ્યું પડ્યું ઠંડુ થશે ને પછી પણ એ જાડું થઈ જશે. આની સ્મેલ રતનજોતને એ બધાની પેલું આયુર્વેદિક હોય ને એટલે તમને ગમશે નહીં. તો જ્યારે બની જાય ને પછી તમારે એનામાં યુકેલિપ્ટસ કે પીપરમિન્ટ ઓઇલ કે એવું કંઈ પણ નાખી દેવાનું, જેનાથી તમારે સ્મેલ સરસ આવે તો તમને લગાડવાનું પણ મન થશે. અથવા તમે આની અંદર બનતું હોય ત્યારે ઓરેન્જ પીલ નાખી દો, સંતરાના છિલકા કે એવું, તો પણ એમાં સ્મેલ સરસ આવશે. હવે આપણે આ ગેસ બંધ કરીને એને તરત જ ગાળી લેવાનું છે. જાડું થઈ જશે ને જો, તો પછી એ ગળાશે નહીં, એટલા માટે આપણે એને પહેલાં, હવે આ જે વસ્તુઓ બધી છે ને એમાં તમે પાણી નાખીને એનું પાણી જે નીકળે એનાથી તમે તમારી મહેંદી પણ પલાળી શકો છો. ખાલી આને પાણીનું ટોનર બનાવીને પણ તમે માથામાં લગાડી શકો છો, એવું પણ તમે કરી શકો છો. કેમ કે હજી આની અંદર કલર બચેલો જ છે ને હજી આમાં એના સત્વ હશે જ, એટલે એને આપણે મૂકી રાખવાનું છે. અને હવે ઠંડુ થાય પછી હું તમને જણાવું. ગરમ છે ત્યાં જ હું એને પેપરમિન્ટના પાંચથી છ ડ્રોપ્સ નાખી દઈશ, જેનાથી સ્મેલ પણ સરસ આવે અને તાળવામાં ઠંડક રહે. અને અત્યારે ભેજવાળું વાતાવરણ ચાલુ થઈ ગયું છે તો એમાં પણ તમારા વાળમાં કોઈ ઇન્ફેક્શન ન થાય એટલે આપણે એ ઉમેરી દેવાનું છે. આ ના મળે તમને તો મેડિકલ સ્ટોરમાં યુકેલિપ્ટસ એટલે કે નીલગીરીનું તેલ પણ મળી જાય છે, એ પણ તમે પાંચથી છ ટીપા નાખી શકો છો. હવે આપણે એને ઠંડુ પડવા દઈએ. અહીંયા આપણું આ જેલ એકદમ ઠરી ગયું છે, એને આપણે કાચની બોટલમાં સ્ટોર કરી દેવાનું છે. હવે આને તમે આ જેલને તમે સ્ટોર ફ્રીઝમાં, અત્યારે હવે ચોમાસું સ્ટાર્ટ થઈ ગયું છે એટલે ફ્રીઝમાં તમે આરામથી પંદરથી વીસ દિવસ ઉપર યુઝ કરી શકો છો સ્ટોર કરીને. અને આને લગાડવાનું કઈ રીતના છે તો નાવાના બે કલાક પહેલાં અથવા તો રાતના સૂતી વખતે તમે તેલની જગ્યાએ આ નાખી શકો છો, અથવા તેલ નાખેલું હોય તો પણ તમે આનો યુઝ કરી શકો છો. વાળ તમારા એકદમ સરસ સ્મૂધ અને સુવાળા થશે અને વાળનો ગ્રોથ પણ ખૂબ જ સરસ થશે. અને હજી આની અંદર આપણે એસેન્શિયલ ઓઇલ મેં તમને કીધું એમ પેપરમિન્ટ નાખ્યું હતું. તમે બીજું લવંડર અને રોઝમેરી પણ નાખી શકો છો hair growth પર્પઝથી કરતા હો તો, અને પેપરમિન્ટથી પણ થશે તમારો હેરનો ગ્રોથ. તો આવી રીતના તમે આ રેડ જેલ બનાવીને યુઝ કરજો અને ખૂબ જ સરસ ઇફેક્ટ આવશે આની અને એનું રિઝલ્ટ જ બહુ સરસ આવશે, હેરનો ગ્રોથ બહુ જ સરસ વધશે. એટલે આવી રીતના તમે ઘરની જ વસ્તુઓથી આરામથી જેલ રેડી કરી શકો છો અલગ અલગ વસ્તુઓથી. તમે જોઈ શકો છો આ કેટલું સરસ લાગે પણ છે, કલર પણ મસ્ત આવ્યો છે અને વાળ માટે પણ એટલું જ સરસ છે. તમારે આ બધી વસ્તુ કરશો ને તો અળસી પણ વાળને સ્મૂથ કરે છે, બીટરૂટ કરે છે, મંજિષ્ઠા કરે છે, રતનજોત કરે છે અને હિબિસ્કસ, બધું જ સ્મૂથ કરતું હોય છે. એટલે તમે રેગ્યુલર આવી બધી વસ્તુઓ યુઝ કરશો ને વીકમાં એકથી બે વખત, તો તમારા વાળ આરામથી, મતલબ કોઈ સ્પા કરવાની જરૂર નહીં પડે અને આવી જ બધી વસ્તુઓથી સરસ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.